જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કરવા ચોથ એટલે કે કડવા ચોથ વ્રત ક્યારે છે, વ્રતની વિધિ, મહાત્મ્ય અને વ્રતની કથા વાર્તા. આ વર્ષે કડવા ચોથ તારીખ ચાર નવેમ્બર આસો વદ ચોથ ને બુધવારના રોજ આવે છે. તેમજ આ દિવસે ચંદ્રોદય આઠ કલાક સોળ મિનિટે શરૂ થશે. આ વર્ષે કરવા ચોથના દિવસે રોહિણી નક્ષત્ર આવે છે, જેના લીધે આ દિવસે કરેલું વ્રત ઉત્તમ અને ફળદાયી રહેશે. જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર કરવા ચોથના દિવસે આવતું રોહિણી નક્ષત્ર એ અદ્ભુત યોગ છે.
આ દિવસે
દિવસે મહિલાએ કરેલી કરવા ચોથની પૂજાથી હજાર ગણી પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થશે, કારણ કે ચંદ્રમાની સત્તાવીસ પત્નીઓમાં રોહિણી એ સૌથી પ્રિય પત્ની હતી. આથી રોહિણી નક્ષત્રમાં કરેલી પૂજા ખૂબ ફળદાયી રહેશે. તેમજ આ યોગ આખો દિવસ રહેવાનો છે, જેથી કરેલી પૂજા, ઉપવાસ આદિ કોઈ પણ કાર્ય નિશ્ચિત રૂપે સફળ થશે અને તેનું અનંત ગણું ફળ પ્રાપ્ત થશે. તો આ હતું કરવા ચોથ વ્રત ક્યારે છે. હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય. તો કરવા ચોથનું આ વ્રત જે પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને લગ્ન જીવન સુખમય રહે એ માટે કરે છે. આ વ્રત માત્ર પરણેલી સ્ત્રીઓ જ કરે છે.
હવે
હવે જોઈએ વ્રતની પૂજન વિધિ. વ્રત કરનારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું. આ વ્રત સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્રોદય સુધીનું હોય છે. આ કારણે વ્રત કરનારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી જવું. આ દિવસે લાલ રંગના વસ્ત્ર ધારણ કરવા અને સોળ શણગાર કરવા. આ વ્રતમાં મહિલાઓએ સોળ શણગાર કરવા જોઈએ. આ સોળ શણગારમાં મહેંદીથી લઈ સુગંધિત અત્તર તેમજ દરેક આભૂષણો, આમ બધા જ શણગાર આવી જાય છે. આ રીતે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી લાલ રંગના વસ્ત્રો ધારણ કરી સોળ શણગાર કરી વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ અન્ન જળ કંઈ પણ લીધા વગર નિર્જળા ઉપવાસ કરવો. સાંજે ચંદ્રના દર્શન અર્ઘ્ય આપી પછી જ વ્રતના પારણા કરવા. જે બીમાર છે કે કોઈ કારણસર નિર્જળા કરી શકવા સમર્થ નથી તેમણે જળ ગ્રહણ કરીને પણ આ વ્રત કરી શકાય છે.
હવે
હવે જોઈએ વ્રતની પૂજન વિધિ. કરવા ચોથની પૂજાનો સમય આ વર્ષે સાંજના પાંચ કલાક ત્રણ મિનિટથી શરૂ થાય છે અને ચંદ્રોદય આઠ કલાક સોળ મિનિટે શરૂ થાય છે.
છે.
વ્રતની પૂજા કરવા માટે લાકડાનો બાજટ કે પાટલો લેવો. પાટલા પર ભીની માટીની પાર્વતીની મૂર્તિ બનાવવી. આ મૂર્તિમાં માતા પાર્વતીના ખોળામાં ભગવાન ગણેશ બેઠેલા હોય તેવી મૂર્તિ બનાવવી. સાથે ભગવાન શંકર, કાર્તિકેય અને ચંદ્રદેવની અબીલ, ગલાલ, કંકુ, ચોખા, હળદર, સુગંધિત પુષ્પ આદિથી પૂજા કરવી. કંકુના તેર ચાંદલા કરવા. પોતાના કપાળ પર પણ ચાંદલો કરવો. ત્યાર પછી હાથમાં ચોખા કે ઘઉંના તેર દાણા લઈ વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી.
ત્યાર પછી ત્રાંબાના કે માટીના વાસણમાં ચોખા, અડદની દાળ, એક જોડી કપડાં અથવા યથાશક્તિ રોકડ રકમ અને સૌભાગ્યની સામગ્રી જેવી કે કંકુ, બંગડી, અરીસો, કાંસકો આદિ યથાશક્તિ વસ્તુ લઈ પોતાની સાસુને પગે લાગી પોતાની સાસુ, નણંદ અથવા કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રીને ભેટ અર્પણ કરવી.
આ દિવસે
દિવસે ચંદ્રોદય આઠ કલાક સોળ મિનિટથી શરૂ થાય છે. ચંદ્રોદય થાય, ચંદ્ર દેખાવા માંડે એટલે ચંદ્રની સામે ચાળણી રાખી એ ચાળણીમાં ચંદ્રના દર્શન કરવા. ત્યારબાદ જળનું અર્ઘ્ય આપવું. ચંદ્રદેવને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી રહેવાની તેમજ તેમનું લગ્ન જીવન સુખમય પસાર થાય, સંતતિ અને સંપત્તિથી તેમનું જીવન હર્યુંભર્યું રહે તેવી પ્રાર્થના કરવી. આ રીતે ચંદ્રના દર્શન કર્યા બાદ એ જ ચાળણીથી પતિના દર્શન કરવા અને પતિના લાંબા આયુષ્ય અને નિરોગી જીવનની કામના કરવી. ત્યારબાદ પતિના હાથે જળ ગ્રહણ કરી વ્રત પૂર્ણ કરવું. આ વ્રત સૂર્યોદયથી ચંદ્રોદય સુધીનું જ હોય છે. આ વ્રતમાં કોઈ જાગરણ કરવાનું હોતું નથી. ચંદ્રના દર્શન થયા બાદ પતિના દર્શન કરી તેમના હાથે જળગ્રહણ કરી વ્રતના પારણા કરી શકાય છે, એટલે કે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ શકાય છે. તો આ હતી વ્રતની વિધિ. હવે સાંભળશું વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. કથા સાંભળતી વખતે ઘઉં અથવા ચોખાના તેર દાણા હાથમાં લઈ કથા સાંભળવી. તો વાર્તા શરૂ કરીએ. એકવાર અર્જુન તપ કરવા માટે નીલગિરી પર્વત પર ગયો. પછી પાંડવો પર એક પછી એક આફતો આવવા લાગી. તેથી ગભરાઈને દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું. ભગવાન શ્રી કૃષ્ણ તુરત જ પધાર્યા એટલે દ્રૌપદીએ પોતાની શંકા ભગવાનને જણાવી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, એક વખત મા પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભગવાન સદાશિવ પાર્વતીજીને કડવા ચોથનું વ્રત કરવાનું જણાવતા કહ્યું કે એક ધર્મપરાયણ તથા ગુણવાન બ્રાહ્મણોને ચાર દીકરા અને એક સુશીલ દીકરી હતી. લગ્ન બાદ આ દીકરીએ કડવા ચોથનું વ્રત કર્યું, પણ ભૂખ સહન ન થતાં એણે ચંદ્રના દર્શન કર્યા પહેલાં જ જમી લીધું અને તેથી ઉપવાસ તૂટતા જ તેના પતિનું મૃત્યુ થયું. તેથી એ ખૂબ જ વિલાપ કરવા લાગી. એ સમયે બરાબર ઇન્દ્રાણી પૃથ્વી પર ફરવા નીકળ્યા હતા. તેણે એ બ્રાહ્મણની દીકરીનો વિલાપ સાંભળ્યો. તેથી તેઓ એની પાસે ગયા અને તેને આશ્વાસન આપ્યું. બધી વિગત જાણ્યા બાદ ઇન્દ્રાણી બોલ્યા, તે ચંદ્રને અધર્ય આપ્યા વગર જ ભોજન લીધું છે, એનું જ આ ફળ છે. આ સાંભળી પેલી બ્રાહ્મણ કન્યા ખૂબ જ પસ્તાવો કરવા લાગી. ઇન્દ્રાણીએ તેને આ વ્રત કરવાની સલાહ આપી અને પછી પેલી બ્રાહ્મણ કન્યાએ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કર્યું તો એનો પતિ સજીવન થઈ ગયો. શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, જો એ જ રીતે તું પણ આ વ્રત કરે તો સૌ સારાવાના થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણની વાત માની દ્રૌપદીએ આ વ્રત કરવાનું શરૂ કર્યું અને તેના પરિણામો પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવી તો પણ તેઓ વિજયી બન્યા. આ રીતે દ્રૌપદીએ કરેલું આ કડવા ચોથનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક કરે છે. આજના દિવસે ગણપતિની વાર્તા પણ કરવામાં આવે છે, જે આ પ્રમાણે છે.
એક આંધળી ડોશી હતી. એને એક પુત્ર હતો. એને એક પુત્રની વહુ હતી. આ ડોશીમાં દરરોજ ખૂબ જ શ્રદ્ધાથી ગણપતિજીની સેવા પૂજા કરતા. તેથી એક દિવસ ગણપતિજી તે ડોશીમા પર પ્રસન્ન થયા અને પ્રગટ થઈ તેમને કહેવા લાગ્યા, હે ડોશીમા, માગો માગો, તમે જે માગો તે હું આપું. તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. ત્યારે ડોશીમા બોલ્યા, શું માંગવું એની મને શું ખબર પડે? વહુ દીકરાને પૂછી જોઈશ અને પછી કાલે માંગીશ. ગણપતિ તો ડોશીમાની વાત માની ગયા. ડોશીએ વહુ દીકરાને પૂછી જોયું તો બંનેએ ડોશીમાને કહ્યું કે આપણે બહુ ગરીબ છીએ, માટે તમે ગણપતિ પાસે જ ધન માંગી લો. ડોશીએ તો આખા ગામમાં બધાને પૂછ્યું તો બધાએ પોતપોતાની રીતે ડોશીમાને સલાહ આપી. બીજા દિવસે ગણપતિજી આવ્યા અને ડોશીને કહ્યું, માંગ, જે જોઈએ તે માંગી લે. ડોશીએ કહ્યું કે મને નવ કરોડની માયા દો, નિરોગી કાયા દો, અમર સુહાગ દો, આંખનું અંજવાળું દો, પોત્રો પોત્રી પરિવારનું સુખ દો અને છેલ્લે મોક્ષ દો. ત્યારે ગણપતિએ કહ્યું, તમે તો બધું જ માંગી લીધું. ગણપતિએ હસતા હસતા ડોશીને બધું જ આપ્યું અને આમ કડવા ચોથના દિવસે સ્ત્રીઓ ગણપતિ પાસે બધું જ માંગે છે અને મેળવે છે. આ પ્રમાણે શ્રદ્ધા ભક્તિપૂર્વક કરવા ચોથનું વ્રત કરશે તેનું સૌભાગ્ય અખંડ રહેશે. તેના ઘરમાં સંતતિ અને સંપત્તિની ખોટ નહીં રહે. તો આપણે સાંભળી કરવા ચોથના વ્રતની વિધિ તથા વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. આ કરવા ચોથનું વ્રત વર્ષમાં એકવાર આવે છે. આ કરવા ચોથ કારતક વદ ચતુર્દશીના દિવસે આવે છે, માટે આ દિવસે ભગવાન ગણેશની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. આથી આ વ્રત ખૂબ જ પ્રભાવશાળી તથા ઉત્તમ ફળદાયી હોય છે. પૂરી શ્રદ્ધાથી વ્રતની કથા સાંભળી જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. આજના આ વિડીયોમાં કરવા ચોથ વ્રતની પૂજન વિધિ, વ્રતની કથા વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ નવા ધાર્મિક વીડિયો, નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.